તરફથી આવી રહી છું. અમારા કૃતિનું નામ છે સંભાવના સાથે રમત ગમત અને તેની ઉપયોગિતાઓ. અમે સંભાવનાની ઘટનાઓને અલગ અલગ વિભાગોમાં વહેંચી છે: પત્તા, તકતી, પાસા અને સિક્કાઓ. આમાં એમાં પત્તા લીધા છે, જેમાં આપણને પૂછવામાં આવે કે પત્તાની એક થપ્પીમાંથી યાદચ્છિક રીતે એક પત્તું બહાર કાઢવામાં આવે છે તો તે કાળીનું હશે તેની સંભાવના કેટલી? કાળીના પત્તા કુલ કેટલા હોય છે? 13 અને કુલ પત્તા હોય છે 52, તો 13ના છેદમાં 52 તેની સંભાવના થશે. તે અમે અહીંયા લખેલી છે. અને આપણને પૂછવામાં આવે પત્તાની એક થપ્પીમાંથી યાદચ્છિક રીતે એક પત્તું બહાર કાઢવામાં આવે છે તો તે મુખમુદ્રાવાળું હશે તેની સંભાવના કેટલી? મુખમુદ્રાવાળા પત્તા કુલ 12 હોય છે. કાળીના, લાલના, ફૂલીના અને ચોકડના એમ 12 હોય છે અને કુલ પત્તા 52, તો 12ના છેદમાં 52 એ તેની સંભાવના થશે. એવી જ રીતે તકતીમાં કુલ 1થી 8 અંક લખેલા છે. એમાં આપણને પૂછવામાં આવે કે આ તકતીને ઘુમાવતા તીર એકી સંખ્યા ઉપર નિર્દેશ કરશે તેની સંભાવના કેટલી? આમાં એકી સંખ્યા કેટલી છે? 1, 2, 3 અને 4 અને કુલ પરિણામ છે 8, તો 4ના છેદમાં 8 તેની સંભાવના થશે.
નમસ્તે, મારું નામ જાડેજા દિવ્યાંશીબા રામસિંહજી છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. સંભાવના વિશે થોડી માહિતી આપું તો સંભાવના એ ક્યારે ઋણ નથી હોતી અને સંભાવનાનું સ્થાન 0 અને 1ની વચ્ચેનો હોય છે. સંભાવનાની શોધ પિયર સિમોન લાપ્લાસે 1795માં કરી હતી. હવે આપણે જોઈએ તો થોડુંક આપણે આ બોક્સ છે, એમાં કુલ દડા આપણે 9 કર્યા છે. તેમાં ગુલાબી રંગના દડા છે 4, કાળા રંગના દડા છે 3 અને લાલ રંગના દડા છે 2. તો તમને કહેવામાં આવે કે આમાંથી કોઈ એક દડો પસંદ કરવામાં આવે, જો તે ગુલાબી રંગનો હોય તો તેની સંભાવના કેટલી? તો ગુલાબી રંગના દડા આપણી પાસે 4 છે અને કુલ દડા છે 9, તો 4ના છેદમાં 9. એવી જ રીતે આ સિક્કા છે. સિક્કાના કુલ પરિણામ 2 હોય છે અને તેને જો 2 વખત ઉછેરવામાં આવે તો તેના કુલ પરિણામ 4 થાય છે. આવી જ રીતે પાસો છે. પાસાના કુલ પરિણામ 6 હોય છે. તેને 2 વખત ઉછેરીએ તો તેના પરિણામ 36 થાય છે. એવી જ રીતે મેં આ ક્વેશ્ચન બોક્સ બનાવ્યું છે.
આ અમે એક રમત બનાવી છે, પાસાની રમત, જેમાં બે છે, એક બે ઉપર હોય અને બીજો ચાર ઉપર હોય, તો આપણને એને ખસાડવા માટે આપણને બે જોઈએ છે. આ પાસો છે, એને ઉછાળવા બે આવે તેની સંભાવના કેટલી? આ પાસા ઉપર બે કેટલી વાર લખેલ છે? એક વાર, અને એના પરિણામ છે 6, તો 1ના છેદમાં 6 તેનો સંભાવના થશે. એવી જ રીતે અમારું પ્રોજેક્ટનો મુખ્ય હેતુ એ છે કે બાળકો સરળતાથી અને રમતા રમતા આ સંભાવના શીખી શકે છે. જે બાળકોને સંભાવના શીખવામાં કે સંભાવનાને કાંઈ પણ એવું અઘરું લાગતું હોય તો આ પ્રોજેક્ટ સાથે તેઓ સરળતાથી અને ધીમે ધીમે સમજી શકે છે. આ ક્વેશ્ચન બોક્સ છે, ક્વેશ્ચન પણ
ઉપાડો હું.
સંભાવના શોધવા માટે ફૂલીના કુલ પત્તા કેટલા હોય છે? 13 હોય છે અને પત્તાની ખપીમાં કુલ હોય છે 52. અમે અહીંયા 13 પત્તા રાખેલા છે કુલીના. આ રહ્યા બધા.
ઓકે.
13 પત્તા ને કુલ 52, તો 13ના છેદમાં 52 એ તેની સંભાવના થશે. એ છે, અહીંયા નીચે લખેલા છે.
ઓકે.